આ પ્રેમની કથા છે, આ મૃત્યુ ઉપર વિજય કરવાની કથા છે. શ્રી કૃષ્ણને યાદ કરો. જેલમાં જન્મ છે. વસુદેવજી એ ઉઠાવે છે કરંડિયો, ત્યારે પુરુષ જેવો પુરુષ ભાંગી પડ્યો. જ્યારે દેવકી કીધું છેલ્લી વખત મને એને ગલે લગાવવા દ્યો, એ કૃષ્ણને દેવકી ગલે લગાવે છે. અને માન એ બાલકૃષ્ણની ટગર ટગર આંખો જ્યારે દેવકી સામે જોયું, એ દશા હું હશે? તાજો જન્મેલો દીકરો, માં ને દીકરો બે જુદા પડી જાય, એ દર્દ કેવું હશે? એ વસુદેવ એનો અનુભવ કરે છે અને દેવકી પાસેથી ધીમેકથી કૃષ્ણને લઈ દેવી મોડું થાય છે, હવે મને સોંપી દો. ત્યારે દેવકી ખૂબ રડ્યા, માથા પછાડવા લાગ્યા. દીકરો જતો રહ્યો, માને લાભ ન મળ્યો, દીકરાનો વાલ. સાહેબ, આ પ્રસંગને સમજવો હોય ને તો જેનું બાળક તાજું જન્મ્યું એ દીકરી પાસેથી તમે દીકરો લઈ લેજો અને પછી એમ કહેજો કે અમે બીજે ઉછેર કરવા માટે લઈ જાય છીએ. પછી સ્ત્રીને પૂછજો વેદના શું થાય છે, એના બાળકને કોઈને અડવા નહીં દે. તાજી વ્યાણેલી ગાય એ બાળક વાછડી પાસે તમે જાજો, અજાણી વ્યક્તિ જાજો, ગાય શિંગડે ચડાવશે, વાછડી પાસે જવા નહીં દે. પક્ષીના બચ્ચા પાસે તમે જાજો, માં મોત વાલું કરી લે પણ એના બચ્ચા પાસે આપને નહીં જવા દે. સાહેબ, આ દેવકી છે, કૃષ્ણ જાય છે, લાભ ન મળ્યો, માનું દૂધ ન મળ્યું કૃષ્ણને. સાહેબ, હું બોલું છું તો મારા રૂવાડા ઊભા થઈ જાય છે. જેને તમે હું ભગવાન માનીએ છીએ, સાહેબ, ભગવાન એમને નથી થવાતું, અંદર કાળજા કાપવા પડે છે, અંદર કાણા પડી જાય છે. ભગવાન થવું અઘરું છે. ભગવાન થઈને પૂજાવું અને 52 ગજની ધજા ફડાકા મારે એમાં કેટલાય ભોગ દેવા પડે છે. માનું દૂધ ન મળ્યું સાક્ષાત ભગવાનને. માં જતી રહી, કૃષ્ણ વિદાય થયા. કરંડિયામાં કૃષ્ણને મૂકી અને વસુદેવ દેવકીને આશ્વાસન આપી મધ્યરાત્રિમાં દરવાજા ખુલી ગયા, બેડીઓ ખુલી ગઈ અને યમુનામાં પ્રવેશ કર્યો તો શેષ નારાયણે છાંયો કર્યો અને પછી નંદની હવેલીમાં આવે છે. દરવાજા ત્યાં ખુલી ગયા. યશોદાના ગોદમાં પડખામાં એક નાનકડી કન્યા સૂતી છે, એ કન્યાને લઈ લીધી અને ત્યાં કૃષ્ણને મૂકી દીધા. વસુદેવજી જતા રહ્યા. પાછા આવે છે તો યમુનાજીનું પાણી શાંત થઈ ગયું, પણ કૃષ્ણને મૂકવા જતા હતા ત્યારે યમુનાજી ઉછાળા મારતી હતી. એનું કારણ એ હતું કે યમુનાજીને ખબર હતી અવતાર થઈ ચૂક્યો છે, એટલે શ્રી કૃષ્ણના ચરણ ધોવા માટે યમુનાજી ઉછાળા મારતી હતી. એક યમુના નહોતી, એમાં ગંગા, યમુના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા બધી દેવીઓ સુવર્ણના મુકુટ પહેરી હાથમાં જલની જારી લઈ કૃષ્ણના અભિષેકની લાલસી બની હતી, રાહ જોતી હતી, એનો અભિષેક કર્યો. પણ જ્યાં પાછા વળ્યા વસુદેવ તો યમુનાને શાંત જોઈ. મથુરાના જેલમાં ગયા તો ઓટોમેટિક દરવાજા પાછા બંધ થઈ ગયા, બેડીઓમાં બંધાઈ ગયા, દરવાણીઓ જાગી ગયા. આવું કેમ થયું? ગયા ત્યારે કૃષ્ણને માથા ઉપર રાખ્યા હતા તો દરવાજા ખુલી ગયા અને બેડીઓ ખુલી ગઈ. આનો અર્થ શું થાય? વસુદેવ એટલે તમે હું જીવ, આ જીવ માત્ર બધા વસુદેવ છીએ, આપણે વસુદેવ છીએ. અને આપણે બધાએ કૃષ્ણને માથા ઉપર મૂકવાના છે. આજે હુંડલા ઉપર કૃષ્ણ માથે મૂકીએ ને એ રૂપક છે. કૃષ્ણને માથા ઉપર મૂકવા એટલે એનો અર્થ શું? કૃષ્ણને માથા ઉપર મૂકવા એનો અર્થ થાય છે શ્રીમદ ભાગવત, હરિવંશ, વિષ્ણુ પુરાણ અને ભગવાન શ્રી કૃષ્ણની કહેલી ગીતા. ટૂંકમાં શ્રી કૃષ્ણએ તમને મને જે કાંઈ સંદેશો આપ્યો છે એ સંદેશા પ્રમાણે તમે હું જીવીએ, એ જ્ઞાનને માથા ઉપર મૂકીએ, એને કૃષ્ણને માથે મૂક્યા કહેવાય. કૃષ્ણનું જ્ઞાનને આપણે જીવનમાં ઉતારીએ, માથા ઉપર મૂકીએ. તો શું ઘટના બની? કૃષ્ણને માથા ઉપર મૂક્યા વસુદેવજીએ તો એની બેડીઓ તૂટી ગઈ અને જેલના દરવાજા ખુલી ગયા. જેલ કઈ છે? આ સંસારી જેલ છે અને આ બધા બંધન છે, એની બેડીઓ છે. કૃષ્ણનું જ્ઞાન તમને મને થઈ જશે એટલે બધા બંધનની બેડીઓ ખુલી જશે અને જેલના દરવાજા ખુલી જશે. જેલના દરવાજા ક્યાં? આ જે વારી જન્મ પછી જન્મ લેવા પડે છે ને, અંધકૂપ મહાભયાત. આ તમે જે આ સંસારમાં આવ્યા છીએ મોટી જેલ છે, આ જેલ છે. એમાંથી છૂટવા માટે કૃષ્ણની ફિલોસોફી, કૃષ્ણનું જ્ઞાનને તમારે મારે મસ્તકમાં ધારણ કરવું પડશે. એટલે વાંચવું પડશે, વાંચ્યા પછી મનન કરવું પડશે, પછી ચિંતન કરવું પડશે, પછી જીવનમાં ઉતારવું પડશે. એટલે આ સંસારના બંધનો ખુલી જશે, જેલના દરવાજા ખુલી જશે. પણ એ જ વસુદેવે કૃષ્ણને મસ્તક ઉપરથી નીચે ઉતાર્યા. પછી ઓલી જે માયા હતી દીકરી, એ માયાને માથે મૂકી તો પરિણામ શું આવ્યું? જેલમાં પાછા પુરાઈ ગયા, બેડીઓમાં બંધાઈ ગયા. આનો અર્થ એ થયો કે તમે હું કૃષ્ણને છોડી અને સંસારની માયાને ચિત્તમાં ભરશું તો ફરીને જેલમાં આવશું, ફરીને બેડીઓમાં બંધાઈ જશું. આ કથાનો આ સાર છે, આમાંથી આ શીખવાનું છે.